Hi, hello, how are you? આજે હું તમારા માટે ફરી પાછી એક સરસ મજાની વાત લઈને આવી છું, સત્ય વાત, જે હમણાં હમણાં જ મારી સાથે બની છે. તો તમને આ વિડીયોમાં ખૂબ જ મજા આવશે. તો ચાલો શરૂ કરીએ. મારી જમણી આંખમાં મોતિયો આવવાનો શરૂ થઈ ગયેલો એક વર્ષ પહેલાં, પણ ઓપરેશન ક્યારેય કરાવેલ નહીં કોઈ પણ ટાઈપના. એટલો બધો ડર હતો કે આંખનું ઓપરેશન કેવી રીતે કરવું. પણ અત્યારે આધુનિક ટેકનિકથી એટલું બધું સરળ થઈ ગયું છે, છતાં મને બહુ ડર લાગતો હતો. તો મેં 2 વર્ષ જેવો ઓપરેશન કરાવ્યું નહીં અને મારો પથ્થરિયો મોતિયો હતો, એટલે પથ્થર થોડોક હાર્ડ બની ગયો, એટલે થોડું રિસ્કી ઓપરેશન થઈ ગયેલું. એટલે ઓપરેશન કરવા માટે હું ડૉક્ટરના નામી ત્રણ ડૉક્ટરને મળી. ત્રણમાંથી એ કોઈ ડૉક્ટર સાથે વાતચીત દરમિયાન મને સંતોષ ન થયો કે હું આ ડૉક્ટર પાસે ઓપરેશન કરાવું. હવે એ ત્રણ ડૉક્ટર ક્યાં હતા અને શા માટે મને સેટિસ્ફાઈડ ન થઈ, એની સાથે ઓપરેશન કરાવવા કેમ તૈયાર ન થઈ, એ હું તમને વિડીયોના એન્ડમાં કહીશ. તો વિડીયો જરૂરથી એન્ડ સુધી જોજો, તમને ખૂબ મજા આવશે. હવે ત્રણ ત્રણ ડૉક્ટરને મળીને અમે ઘરે આવ્યા તો મેં ફેમિલી મેમ્બર સાથે વાત કરતી હતી કે આ ત્રણ પાસે તમારે ઓપરેશન કરાવવું નથી, તો હવે આપણે કોની પાસે જવું? તો ઘરમાં વાતચીતના અંતરે સૌથી સ્ટાર્ટિંગમાં જ્યારે મારો એક ભાઈ છે, એ ટાન્ઝાનિયા હતો ત્યારે, સમીર કરીને, તો એને મને એક ડૉક્ટરનું નામ કહેલું કે શોભા દીદી, ત્યાં તમે જાજો. એ વાતને 1-2 વર્ષ નીકળી ગયેલા. હવે તમને કહું કે હવે ક્યાં આ ત્રણ ડૉક્ટરને મળ્યા, એ દરમિયાન જે સમીરે કીધું હતું એ ડૉક્ટરને તો અમે મળ્યા જ નહોતા. પણ હું અહીંયા ઘરે બધા સાથે વાતચીત કરતી હતી, એ દરમિયાન મને એક સાવલિયા સરની હોસ્પિટલ એવું મગજમાં નામ યાદ આવી ગયું. ડૉક્ટરો વિશેનો બહુ એક્સપિરિયન્સ મારી પાસે નથી કે કોણ આ આંખની હોસ્પિટલ છે, કોણ ક્વોલિફાઈડ છે, કોની પાસે શું ડિગ્રી છે, કોનો કેટલો એક્સપિરિયન્સ છે, મારી પાસે કંઈ માહિતી નથી. એકાએક જ મારા મગજમાં સાવલિયા સરનું નામ આવી ગયું. હવે આને હું કુદરતી સંકેત સમજુ છું. તો છેલ્લે છેલ્લે સાવલિયા સર પાસે જવાનું અમે નક્કી કર્યું. છતાં મને નક્કી કરતાં પહેલાં એમ થયું કે એક વખત સમીરને હું પૂછી લઉં કે સમીર, તે ક્યાં ડૉક્ટર સજેસ્ટ કર્યા હતા? સાવલિયા સર જ હતા ને? તો મેં સમીરને ટાન્ઝાનિયા ફોન લગાવ્યો કે સમીર, તે ક્યાં ડૉક્ટરની તો વાત કરતો હતો? તો સમીરે તો વળી અન્ય કોઈ ડૉક્ટરનું જ નામ લીધું, સાવલિયા સરનું કહેતો નહોતો. ઓકે, પણ કુદરતી સંકેત સમજીને અમે ડિસાઈડ કર્યું ઘરના મેમ્બરે ને અમે બધા કે હવે સાવલિયા સર પાસે જ આપણે જવું જોઈએ, એની મુલાકાત લઈએ. સાવલિયા સરની મુલાકાત લેવા ગયા. ત્યાં પણ એ જ સિસ્ટમ હતી, સાત આઠ નાના નાના રૂમ હતા, બધા ઇન્સ્ટ્રુમેન્ટ હતા. એમાં મારી બંને આંખની સરસ રીતે તપાસ કરી, મોતિયો છે એવું ડિસાઈડ કર્યું અને છેવટે છેલ્લે પછી જે સાવલિયા સરની કેબિન હોય ત્યાં અમે ગયા તો એ પણ અદ્યતન સરસ બેઠા હતા, વાત કરી મારી સાથે બહુ સરસ રીતે. તો સાવલિયા સરથી હું એટલી બધી પ્રભાવિત થઈ કે એની એક તો વાત કરવાની પદ્ધતિ મને ખૂબ ગમી ગઈ, બીજા નંબરે એનો કોન્ફિડન્સ મને ગમ્યો, ત્રીજા નંબરે એનો સ્ટાફ મેમ્બર મારી સાથે જે રીતે સભ્યતાથી વર્તો એ મને ગમ્યો, અને ખાસ ઇમ્પોર્ટન્ટ એ કે ડૉક્ટરમાં કોઈ ડૉક્ટર છે એવું હાવપણું કે ખોટી એટીટ્યૂડ નહોતી કે હું ડૉક્ટર છું, એનાથી હું ખૂબ જ પ્રભાવિત થઈ. જો ડૉક્ટરની થોડી ઘણી વધારે પડતી એટીટ્યૂડ હોય તો આપણે આપણું જે દર્દ હોય છે એ સારી રીતે ડૉક્ટર સાથે ડિસ્કસ કરી શકતા હોતા નથી. તો હું આ ડૉક્ટર સાથે બહુ સરસ રીતે વાત કરી શકી એટલે મને ખૂબ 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 આનંદ થયો. અને અમે ઓપરેશનની તારીખ નક્કી કરી. તો હવે ઓપરેશનની તારીખ નક્કી કરી એ દરમિયાન થોડી ખાંસી, શરદી ને એવું બધું હતું અને હું ડાયાબિટીક છું તો ડાયાબિટીસ એ થોડું 200 હતું. તો ત્યારે ડૉક્ટરે કહ્યું કે તમે ડાયાબિટીસ કંટ્રોલ કરો અને શરદી ઉધરસ મટાડીને પછી અમે આવો. આ વાત બધું ક્લિયર કરતાં કરતાં એક વીક નીકળી ગયો અને આ 17 ડિસેમ્બરે અમે ફરી પાછા ડૉક્ટર પાસે ગયા. ડૉક્ટર સાહેબે બહુ સરસ રીતે ઓપરેશન કરી દીધું. કોઈ પણ જાતનું દુઃખ દર્દ નહીં, પેન નહીં, પટ્ટી નહીં, પાટો નહીં, કશું જ નહીં. અને ઓન the spot મને જે દુનિયા દેખાવા લાગી એનાથી હું ખૂબ જ ખુશ છું. પ્લસ ડૉક્ટર સાહેબને મેં છેલ્લે વાત કરી કે ડૉક્ટર સાહેબે મને પૂછ્યું કે શું શોભનાબેન, દુખે છે, કાંઈ છે વાંધો? તો ના સાહેબ, બહુ સરસ, ખૂબ જ સરસ દેખાય છે. તો ડૉક્ટર સાહેબને મેં સામેથી કહ્યું કે ડૉક્ટર સાહેબ, હું તમારી પાસે જૂઠું બોલી હતી. હું ત્રણ ડૉક્ટરને મળી અને છેલ્લે તમારી પાસે આવી છું. હવે એ ત્રણ ડૉક્ટર પાસે હું મને સેટિસ્ફાઈડ ન થઈ માટે હું તમારી પાસે આવી છું. તો ડૉક્ટર કે અચ્છા, શા માટે? તો મેં ડૉક્ટર સાથે વાત કરી કે એક તો મારે મારી આંખનો સ્પષ્ટ ઓપિનિયન તમારો જોતો હતો કે તમે મારી આંખ વિશે શું કહો છો, કેટલા કોન્ફિડન્ટલી છો તમે. જો હું બીજાની ફાઇલ બતાવું અને એના ઉપરથી તમે ઓપિનિયન આપો તો તમારો સ્પષ્ટ ઓપિનિયન હું જાણી શકું નહીં, માટે હું જૂઠ બોલી હતી. હવે તમને પહેલાં ત્રણ ડૉક્ટરની વાત કરું કે એ ત્રણેય ડૉક્ટર એ સિટીના, રાજકોટ સિટીના નામી ડૉક્ટર છે, એનો પણ ઘણા વર્ષનો એક્સપિરિયન્સ છે. પણ એ ડૉક્ટર પાસે હું શા માટે ન ગઈ? કારણ કે ત્રણે ત્રણ ડૉક્ટરની વાતમાં મને ડિફરન્સ ઓપિનિયન લાગ્યા. પહેલાં ડૉક્ટરે તો મને એવું કહી દીધું કે તમારું ઓપરેશન થશે તો પણ તમને દેખાશે નહીં, તમારો રેટિના બહુ જ નબળો છે. બીજા ડૉક્ટરે કહ્યું કે તમારું ઓપરેશન થઈ જશે. તો એની પાસે અમે ગયા તો ત્યાં એ ડૉક્ટરનું એવું જાણવા મળ્યું કે ડૉક્ટર સાહેબ હવે ઓપરેશન નથી કરતા, એના સગા સંબંધીઓ જે છે બધા એ આઈ ડૉક્ટર થઈ ગયા છે અને એ લોકો ઓપરેશન કરે છે. એટલે ત્યાં પણ ન ગઈ. ત્રીજા ડૉક્ટરે ઓપરેશન કરવાની વાત કરી પણ ત્યાં ઉનાળો ચાલતો હતો એટલે હું ન ગઈ ને થોડાક વખત પછી ગઈ તો એ ડૉક્ટર સાહેબે કીધું કે હવે જમણી આંખમાં કોઈ તમને દેખાય એ શક્યતા નથી, તો આપણે ડાબી આંખ પહેલાં કરી લઈએ. એટલે આ વાત પણ મને ગમી નહીં. અને હવે ત્રણેય ડૉક્ટરના નામ હું શા માટે નથી બોલતી એ તમને કહું કે ત્રણેયની રેપ્યુટેશન ખરાબ થાય એ મને પસંદ નથી. તો એના માટે હું ડૉક્ટરના નામ તમને નહીં કહી શકું, પણ સાવલિયા સાહેબની વાત ઉપર આપણે ફરી પાછા આવીએ તો આ સાહેબે 10,000થી વધુ ઓપરેશન કર્યા છે. એનો નેચર બહુ સરસ છે. પોતાને પોતે ડૉક્ટર છે એવું કોઈ એક્સ્ટ્રા પેલું નથી આપતા ઇમ્પોર્ટન્ટ કે હું એક ડૉક્ટર છું. પેશન્ટ સાથે બહુ સારી રીતે હળીભળીને વાત કરે છે. એને એના કામમાં માનવતાવાદી દેખાય છે પોતે, અને પોતે બહુ એકદમ શ્રદ્ધાથી, એકદમ કોન્ફિડન્સથી અને પોતે સારી રીતે કામ પાર પાડ્યાનો એને આનંદ છે. આ આઈ હોસ્પિટલ એનું બેશક પ્રોફેશનલ છે, પણ એ પ્રોફેશનલની સાથે સાથે માણસોની સેવા પણ કરે છે. એટલે ખૂબ જ સરસ છે આ હોસ્પિટલ. અને તમારે કોઈ પણ જાતના નંબર ઉતરાવવા હોય, મોતિયાનું ઓપરેશન કરાવવું હોય, કોઈ પણ આંખની નાના મોટી સર્જરી હોય, તો હું મારા તમામ વ્યુઅર્સને એક વાર ખૂબ જ ખાસ કરીને કરીશ, ઇમ્પોર્ટન્ટ કરીને કરીશ, તમે એક વખત સાવલિયા સરની હોસ્પિટલની મુલાકાત જરૂર જરૂર લેજો. હું તો આ વસ્તુથી ખૂબ જ ખુશ છું, કુદરતમાં માનું છું. કુદરતે મને જે સુઝાડ્યું કે સાવલિયા સરની હોસ્પિટલમાં તું જા, એ બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. ફરી એક વખત ખૂબ ખૂબ ધન્યવાદ સાથે સાવલિયા સાહેબનો આભાર માનું છું. અને મારા બધા વ્યુઅર્સને હું કહું છું કે તમે ચોક્કસ આંખના કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે ત્યાં જજો. એને પણ 3 માળની સરસ મજાની હોસ્પિટલ છે, સ્ટાફ સારો છે, બધા અદ્યતન ઇન્સ્ટ્રુમેન્ટ છે અને બહુ સરસ તમને ટ્રીટમેન્ટ મળી જશે. તો આ વાત જો તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Okay, bye bye.